હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં ખવાતું સુરતનું ફેમસ લીલા લસણનું કાચું બનાવીએ. આ લીલા લસણનું કાચું ગરમા ગરમ બાજરીના રોટલા અને જુવારના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે આ લીલા લસણનું કાચું બનાવવાની શરૂઆત કરીએ.
લીલા લસણનું કાચું બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા દોઢસો ગ્રામ લીલું લસણ લઈ લીધું છે. જો બને તો લીલું લસણ નાની કડીવાળું આવે તેવું જ લેવું. હવે આ લસણના મૂળનો ભાગ કાપીને તેના ઉપર જે પીળા પાન હોય અને જે આ સૂકા પાનવાળો ભાગ હોય તેને કાઢીને સાફ કરી લેશું. અહીંયા જો લસણ તમે ધોઈને ના લીધું હોય તો આ રીતે લસણને સાફ કર્યા પછી તેને ધોઈને સૂકવી લેવું. હવે આપણું આ સાફ કરેલું લસણ તૈયાર છે. તો તેમાં જે આગળનો આ જાડો વ્હાઈટ પાર્ટ હોય તેને કાઢીને અલગ કરી લેશું અને ત્યાર પછી જે આ ગ્રીન પાનવાળો ભાગ છે તેનો છેડાનો થોડો ખરાબ પાર્ટ હોય તેને કાઢીને અલગ કરી લેશું. આ રીતે લીલા લસણના ગ્રીન અને વ્હાઈટ પાર્ટને અલગ કરી લીધા પછી આપણે લીલા લસણના કાચા માટે ફક્ત આ ગ્રીન પાર્ટને એટલે કે લીલા લસણના પાનનો જ ઉપયોગ કરવાનો છે. હવે આ જે લસણનો વ્હાઈટ પાર્ટ છે તેને તમે કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો. તેને એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી લેવું, જેથી કરીને તે જલ્દી બગડે નહીં. હવે અહીંયા મેં લસણનો ગ્રીન જે પાનવાળો ભાગ હતો તેને ઝીણું સમારીને લઈ લીધો છે. હવે આ ઝીણા સમારેલા લસણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ઉમેરીને તેને હાથ વડે મસળીને સરસથી મિક્સ કરીશું. અહીંયા મગફળીના તેલનો જ ઉપયોગ કરવાનો છે. મગફળીના તેલની સુગંધ કાચા લસણમાં બહુ જ મસ્ત લાગે છે. આ રીતે બેથી ત્રણ મિનિટ માટે લસણ અને તેલને મિક્સ કરીને હાથ વડે મસેડીશું, જેથી કરીને જે ગ્રીન લસણનો રો ટેસ્ટ હોય તે થોડો ઓછો થઈ જાય. લસણ અને તેલ સરસથી મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બેથી ત્રણ મિનિટ જેવું મસેડ્યા પછી હવે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરીને એકાદ મિનિટ માટે મસેડીશું.
અને ત્યાર પછી બાફેલું બટેટું લઈ તેને ખમણીની મદદથી ખમણીને એડ કરીશું. અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેટા મેં લીધા છે. લસણ અને બટેટાનું પ્રમાણ બને તો એક સરખું જ રાખવું. અહીંયા ખમણવાની જગ્યાએ બટેટાને તમે મેશ કરીને પણ લઈ શકો છો, પણ આ રીતે બટેટાને ખમણવાથી તેના મોટા ટુકડા નથી રહેતા અને તે સરસથી ક્રીમી ટેક્સચર આપે છે. બધા બટેટા ખમણાઈ ગયા પછી તેમાં વન ફોર્થ કપથી અડધા કપ જેટલી ધાણાભાજી, સ્વાદ પ્રમાણે મીઠું અને એકથી દોઢ ટીસ્પૂન જેટલું શેકેલ જીરા પાવડરનો ભૂકો ઉમેરીશું અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન દૂધ અને ત્રણ ટેબલ સ્પૂન મલાઈ મિક્સ કરીને લીધી છે. તેમાંથી અડધું મિક્સચર અત્યારે ઉમેરી દઈશું અને તેને મિક્સ કરીશું. તે મિક્સ થઈ જાય ત્યાર પછી જે આ બાકીનું દૂધ મલાઈનું મિક્સચર છે તે પણ ઉમેરીને તેને પણ મિક્સ કરી દઈશું. બધી જ દૂધ મલાઈ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને સતત હાથ વડે હલાવતા હલાવતા મિક્સ કરીશું, જેથી કરીને આ લસણના કાચાનું મસ્ત ક્રીમી ટેક્સચર આવે. ત્રણેક મિનિટ જેવું હાથ વડે સતત મિક્સ કર્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કેટલું મસ્ત ક્રીમી ટેક્સચરવાળું લસણનું કાચું બનીને તૈયાર થઈ ગયું છે. ઘણા લોકો આ તૈયાર કરેલા લીલા લસણના કાચાને ફ્રીઝમાં એકથી દોઢ કલાક માટે રાખ્યા પછી સર્વ કરતા હોય છે, પણ અત્યારે આપણે આ તૈયાર કરેલા લીલા લસણના કાચાને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી થોડું લીલું લસણ અને થોડું કાચું તેલ ઉમેરીને સર્વ કરીશું. જે લોકોએ આ લસણનું કાચું નહીં ખાધું એને તેને એવું લાગશે કે આ તો કેમ ભાવે, પણ ગરમા ગરમ બાજરી અથવા તો જુવારના રોટલા સાથે આ લસણનું કાચું ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી આ સુરતી લીલા લસણના કાચાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.